Surat Athwa Lines Vanita વિશ્રામ ગ્રાઉન્ડ પર આજથી આઠ જાન્યુઆરી દરમિયાન ચાર દિવસીય સ્થાપત્ય બે હજાર ચોવીસ અંતર્ગત પ્રદર્શનીનું ઉદ્ઘાટન surat શહેર મેયર દક્ષેશ માવાણી તેમજ આઈસીએ પ્રમુખ દિલીપ પટેલ સહિતના અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. Institute of Civil Engineering Architect Association દ્વારા આયોજિત ચાર દિવસીય સ્થાપત્ય પ્રદર્શનીય બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયરને લગતી પ્રોડક્ટનું પ્રદર્શનથી આજથી surat શહેર મેયર દક્ષેશ માવાણી દ્વારા ખુલ્લું મુકાયું હતું. Institute of Civil Engineer Architect Association દ્વારા સ્થાપત્ય બે હજાર ચોવીસ અંતર્ગત પાસઠથી વધુ નામી કંપનીઓ દ્વારા તેમની બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયરને લગતી પ્રોડક્ટને પ્રદર્શનમાં મૂકવામાં આવી છે, જેમાં steel, cement, readymix concrete, sanitary ware, કપચી, રેતી, construction chemical, waterproofing solution, automation solution, innovative construction technologies, e commerce solution for building material અને ડેકો પ્રોડક્ટ્સ, મટીરિયલ ટેસ્ટિંગ સહિતની પ્રોડક્ટ્સનો સમાવેશ થાય છે.
આજના આપણા છવ્વીસમાં સ્થાપત્યનું ઉદ્ઘાટન મહાનુભાવો દ્વારા થઈ ચૂક્યું છે. હું આપ મીડિયા થકી સમગ્ર સુરતવાસીઓને નમ્ર અપીલ કરું છું કે ચાર દિવસ, તારીખ ચાર, પાંચ, છ, સાત, આઠ જાન્યુઆરી સ્થાપત્યની મુલાકાત જરૂરથી લેશો.
તો કઈ પ્રકારની અ, વસ્તુઓમાં રજૂ કરવા છે?
કન્સ્ટ્રક્શનને લગતી ઇન્ટિરિયર ડેકોરેશનની પ્રોડક્ટ છે, કન્સ્ટ્રક્શન, બિલ્ડિંગ મટીરિયલ, સમગ્ર પ્રોડક્ટની ડિસ્પ્લે આપણે અહીંયા કરેલું છે.
આટલા વખતથી આયોજન કરો છો, કેવો પ્રતિસાદ લોકોનો મળે છે? કેવો?
ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. આપણે generally free entry, free parking રાખીએ છીએ અને શહેરી જનતાના હિત માટે આપણે કરીએ છીએ ને ખૂબ બહોળો પ્રતિસાદ અમને મળતો રહ્યો છે અને મળતો રહેશે એવી હું આશા રાખું છું.
કેટલા સ્ટોલ છે ને ક્યાં ક્યાંથી લોકો આ ભાગ લીધો?
પાસઠ થી પ્લસ, લગભગ સડસઠ અડસઠ સ્ટોલ આ વખતે રાખ્યા છે અને સમગ્ર gujarat અને અમુક gujarat બહારથી પાન india લેવલે આપણે સ્ટોલ વિઝિટર્સ, એક્ઝિબિટર્સ આ વખતે કર્યા છે.
ખાસ કરીને કેવી ઝાંખીઓમાં રજૂ થઈ છે?
હાજી,
ખાસ કરીને કઈ કઈ પ્રકારની ઝાંખીઓમાં રજૂ થઈ છે વિશેષ કરીને?
જે દર વખતે આપણે હોય છે તે જ વખતે હોય છે. નવી નવી પ્રોડક્ટ એ લોકો જે અપગ્રેડ થયા હોય છે મટીરિયલ્સ, તે લોકો ડિસ્પ્લે અહીંયા કરે છે.
શું મેસેજ આપો સુરતની જનતાને?
સુરતની જનતાને વિનંતી કરીશ કે આ એક્ઝિબિશનની મુલાકાત લઈ અને લાભ લે. અમારો હેતુ એ છે કે એની જ્યારે સમય સવારે દસથી આઠ, તારીખ પાંચ, છ, સાત, આઠ જાન્યુઆરી.
આઈસીએ દ્વારા તમામનું છવ્વીસમું સ્થાપત્ય પ્રદર્શન છે, જે લોકપ્રિય અને સૌથી જૂની પ્રદર્શન બ્રાન્ડ છે. જ્યારે આઈસીએના પ્રમુખ દિલીપ પટેલ દ્વારા એક્ઝિબિશન નિહાળવા શહેરીજનો આહવાન કરવામાં આવ્યું હતું. Bureau report, Hind T V news, Surat.